જય દ્વારકાધીશ મિત્રો, મારું નામ છે પાર્થ અને હું નીકળી ગયો છું જુનાગઢ જવા માટે. એટલે આ ભાઈ કે તમે અમારી સાઈડ નહીં કપડ, એટલે તરત કાપી લીધી અને એ ભાઈની સાઈડ કાપી અને આપણે પહોંચી ગયા માલ બાપાએ. માલ બાપાએ તો આજે બહુ ટ્રાફિક છે. માલ બાપાના દર્શન કરી અને ફરીથી આપણે રસ્તા ઉપર નીકળતાની સાથે એટલે આ ખટારો ખટારો બહુ આપણે પાણી ઉડાડે છે. પાણી ઉડાડતાની સાથે જ આપણે ટોલ નાકું ફ્રીમાં લઈ. એટલે આ ભાઈ તો અધવસારે ખટારો ખોલી નાખ્યો રોડ વચ્ચે. વાહ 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 વાહ, ક્યાં બાત.
देखा आपने लापरवाही का नतीजा है।
અને મિત્રો, જો આ ભાઈ ઓલ્ટો 800 લઈને રામદેવરા જાય અને આપણે જુનાગઢ પહોંચતાની સાથે જ આપણે નીકળી ગયા ભાઈબંધ જોડે ઝાંઝરડા ઓફિસમાં. ઝાંઝરડા ઓફિસમાંથી મીટિંગ કરીને નીકળી ગયા પાછા કાળવા સાઈડ. કાળવા સાઈડ નીકળતાની સાથે જ આપણે બે ચાર ફોટો પાડી લીધા. બે ચાર ફોટા પાડતાની સાથે જ બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ ચાલુ થતાની સાથે જ આપણે નીકળી ગયા. વરસાદ ચાલુ થઈ ગયો, હવે ઘરે ભાગવું તો ભાગવું કેમ? પછી આખું વીચીને ઘર બાજુ જવાના રવાના થયા. રવાના થતાની સાથે એટલે આગળ આ મેડમ મારે ભટકા એટલે. તો મિત્રો, આજનો આપણો મિની બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને ફોલો કરતા જજો. મળીએ ફરીથી બીજા મિની બ્લોગમાં.